વરિષ્ઠ વકીલ કપિલ સિબલે તાજેતરમાં સરકાર પર આરોપ મૂક્યો છે કે સરકાર ન્યાયમૂર્તિ વર્મા અને યાદવના કેસમાં ભેદભાવ રાખે છે.
વરિષ્ઠ વકીલ કપિલ સિબલે તાજેતરમાં સરકાર પર આરોપ મૂક્યો છે કે સરકાર ન્યાયમૂર્તિ વર્મા અને યાદવના કેસમાં ભેદભાવ રાખે છે. રાજ્યસભા સાંસદ અને વરિષ્ઠ વકીલ કપિલ સિબલે તાજેતરમાં સરકાર પર આરોપ મૂક્યો છે કે ન્યાયમૂર્તિ યશવંત વર્મા અને ન્યાયમૂર્તિ શેખર યાદવના મામલાઓમાં સરકાર પસંદગીપૂર્ણ વલણ અપનાવી રહી છે. સિબલે કહ્યું કે સરકારનો હેતુ કોલેજિયમ સિસ્ટમને સમાપ્ત કરી ન્યાયાધીશોની નિમણૂક પર સંપૂર્ણ નિયંત્રણ મેળવવાનો છે. તેમણે જણાવ્યું કે જ્યારે ન્યાયમૂર્તિ વર્મા વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ન્યાયમૂર્તિ શેખર યાદવ વિરુદ્ધ છ મહિના સુધી કોઈ પગલું લેવામાં આવ્યું નથી, જે સ્પષ્ટ ભેદભાવ દર્શાવે છે. કપિલ સિબલે જણાવ્યું હતું કે રાજ્યસભાના અધ્યક્ષે ન્યાયમૂર્તિ શેખર યાદવે વિરુદ્ધ દાખલ થયેલી ઇમ્પીચમેન્ટ મોશન પર હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી, જ્યારે એ જ સમયે ન્યાયમૂર્તિ વર્મા વિરુદ્ધ ત્વરિત પગલાં લેવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે ન્યાયમૂર્તિ યાદવ વિરુદ્ધ પંચાવન સાંસદોએ સહી કરેલી ઇમ્પીચમેન્ટ અરજી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં દાખલ કરવામાં આવી હતી, છતાં હજુ સુધી સહીની ચકાસણી પણ થઈ નથી, જ્યારે ન્યાયમૂર્તિ વર્માના કેસમાં સરકારે ઝડપથી કાર્યવાહી શરૂ કરી છે. સિબલે સરકાર પર આરોપ મૂક્યો છે કે ન્યાયમૂર્તિ યાદવને બચાવવા માટે રાજ્યસભા સચિવાલયે સુપ્રીમ કોર્ટને પત્ર લખી ઇનહાઉસ તપાસ અટકાવી હતી, જ્યારે એ જ રીતે ન્યાયમૂર્તિ વર્માના કેસમાં આવું કરવામાં આવ્યું નથી. તેમણે ચેતવણી આપી છે કે જો સરકાર માત્ર ઇનહાઉસ તપાસને આધારે ન્યાયમૂર્તિ વર્માને દૂર કરવાનો પ્રયાસ કરશે તો તે બંધારણ વિરુદ્ધ હશે અને ન્યાયપાલિકાની સ્વતંત્રતાને ખતરો કરશે. આ સમગ્ર મુદ્દે કપિલ સિબલે જણાવ્યું કે સરકારનું વલણ સ્પષ્ટપણે ભેદભાવપૂર્ણ છે અને તેનો હેતુ કોલેજિયમ સિસ્ટમને ખતમ કરી ન્યાયાધીશોની નિમણૂક પર નિયંત્રણ મેળવવાનો છે. તેમણે વિરોધ પક્ષનો અને આ મુદ્દે એકજૂટ થવાની અપીલ કરી છે અને જણાવ્યું કે ન્યાયપાલિકાની સ્વતંત્રતા માટે આ મુદ્દો અત્યંત મહત્વપૂર્ણ છે.
જસ્ટિસ યશવંત करना वर्मा के केस में जो सरकार की मंशा है वो तो साफ जाहिर है। विस्तार से मैं उसके बारे में आपको बताऊंगा, लेकिन इस बात से साफ जाहिर है कि जिस जज के खिलाफ कोई अभी मोशन नहीं फाइल हुआ फॉर इम्पीचमेंट, उसके संदर्भ में एक रिजिजू जी कहते हैं कि मैं पार्लियामेंट में जो कॉन्फिडेंशियल रिपोर्ट है इन हाउस इंक्वायरी की वो रखूंगा और प्रयास करूंगा कि उसी के आधार पे जस्टिस वर्मा को रिमूव किया जाए।
और जहां जस्टिस शेखर यादव का सवाल है, जहां इम्पीचमेंट पेंडिंग है, जहां जिस छः महीने में दस्तखत नहीं हुए, जहां जो उन्होंने कहा था वो इतना कम्युनल था कि सबको मालूम है, उसके बारे में रिजिजू जी कुछ नहीं कहते। तो जहां तथ्य हैं वहां तो उसकी रक्षा करेंगे उस जज की, और जहां तथ्य है ही नहीं उसके खिलाफ ये कार्रवाई करना चाहते हैं। और मंशा इनकी एक ही है कि किसी तरीके से जजों की नियुक्ति इनके हाथों में आ जाए, ये कोलिजियम सिस्टम को ख़त्म करें और नियुक्ति इनके हाथों में आ जाए, ये इनकी मंशा है।